જય માતાજી દોસ્તો, મહાદેવ. તો આપણે અત્યારે ચાલુ કરીએ છીએ બ્લોગ મોડો મોડો, કારણ કે આજે આપણે એકદમ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે, મકાઈ વાટી નાખી ને આપણે જવાનું છે આજે માધુપર મેળા માટે. આપણે એકદમ રેડી થઈ ગયા ને ગાડીમાં થોડું ઘણું ગાભોમાં નાખીએ, કારણ કે ગાડી લઈને નથી જવાનું, ફોર વ્હીલ લઈને જવાનું છે. અત્યારે ગાડીને થોડી ખાલી થોડીક વાર પૂરતી રેડી કરી નાખીએ. અને દોસ્તો ચાલો તો આપણે જઈએ અત્યારે વરજંગભાઈ આગળ ને. દોસ્તો તો અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ લાલુભાઈ આગળ. લાલુભાઈ શું હાલે છે? લાલુભાઈ એકદમ રેડી થઈ ગયા છે અને આ ભાઈરો અહીંયા બધો બેઠો છે. આ અમારો મામો, મામાનો છોકરો, એને ધરા લઈ આવે છે, બાજી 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 બાજીને લઈ આવે છે. આ ભાઈ બેઠો છે. વરજંગભાઈ તૈયાર થાય છે, તૈયાર થઈ ગયો છે ને પછી આપણે નીકળીએ. દોસ્તો તો અત્યારે મારી છે ગાડીમાં ગાભો એકદમ ચકાચક કરી નાખીએ. જો અમાર મામા તો સાવ, જો મામાની તો એન્ટ્રી ઘટે જ નહીં. મામા તો બાકા જીકી જ છે ભાઈ. મામો બાકા ઝીકી, મામો આજે બાકા જીકી બોલાવાનો છે માધુપરના મેળે. અરે આ હા અહીંયા બાકા જીકી મળે વર આને આવું લાગે માધુપરના મેળે. અત્યારે ગાડી એકદમ ચમ ચમ ચમાવી ચમકાવી નાખીએ. અત્યારે ગાડીમાં બેસી ગયા છે. ઓહો હાલા, અમારા વરજાંગભાઈ ને મોર પીછવાળા તો ચાલુ ને ચાલુ હોય.
આવે ને ભાઈ અમારે.
અત્યારે ગાડીમાં બેસી ગયા છે. હા ભાઈ, ભાઈ અમારે રિસાઈ ગયો જો, એ કે મારે આગળ જ બેસવું છે, એ જાય છે. તો ગાડીમાં બેસી ગયા છે, હવે નીકળીએ. ભાઈ ટ્રાફિકમાં ફસાણા છે લાલભાઈ.
ટ્રાફિકમાં ભાઈ મારો પગ દુખી આવ્યો, ગાડી હાકી હાકીને ભાઈ એક કલાક થઈ ભાઈ, એટલી ટ્રાફિક છે ને વાત ના પૂછો તમે.
એક કલાક થઈ ગઈ, એટલી ટ્રાફિક છે, વાતું પૂર્યું કઈ ઘટે જ નહીં.
હમ આગળ જો જો જોઈ તમે
હજી તો કેટલી વાર લાગશે. ભાઈ જો ઉપરથી દેખાડે.
ટ્રાફિક જામ જ છે ભાઈ, પાછળ જામ જ છે ભાઈ.
બહુ ટ્રાફિક છે, ઘટે જ નહીં કઈ.
પાછળ બધા એનર્જીમાં આવ્યો તો બધા થાકી ગયા.
બધા થાકી ગયા છે. જીતુભાઈ જો વરજાંગભાઈ બધા થાકી ગયા ને,
વાત મૂકી દો. બીજેપી છે, બીજેપી સરકાર.
હજી મેળામાં પૈસા નથી ભાઈ.
હજી મેળામાં પહોંચ્યા નથી. મેળા અંદર પહોંચ્યા નહીં, ખબર પડે હવે કેટલી વાર લાગે છે.
આ ટ્રાફિક ભાઈ અમને એમને જપા
દોસ્તો તો અત્યારે માંડ માંડ દોસ્તો તો અત્યારે માંડ માંડ પાકી
તમારા ભાઈ ફોર વ્હીલ આવી હતી ભાઈ. માધુપર માધુપર નો મેળો કાંઈ ઘટે નહીં, પણ માધુપરની ટ્રાફિક ભાઈ એક કલાક ને દસ મિનિટ થઈ ઉપર ભાઈ.
વાતો પૂરી વધારે વધારે સાડા આઠ વાગ્યાની વાત છે,
ત્યાં લગ અમે હા ઓમ ઘરેથી નીકળ્યા ને તો ઘણો ટાઈમ થઈ ગયો, પાંચ વાગ્યાની વાત છે.
વાતો જ પૂરી. જોતા આ બધા બેઠા છે, હજી મેળા મેળામાં નથી ગયા હજી તો.
મોટા કોઈને જોવા મેં હું તો મેળો હવે તમને હવે બતાવશું. વહેલા ખાઈ લઈએ કેમ કે એનર્જી બધાની લોસ થઈ ગઈ, કેમ કે દસ વાગી ગયા મિત્રો, રાતના દસ વાગી.
દોસ્તો, તો આપણે બધી જે હમણાં ચણાચોર ખાધી જીતુભાઈ ને અમે ને બીજું કઈ ખાધું નથી. શું ખાધું ભાઈ તે?
જો પાણી આવ્યું છે હમણાં.
જા, આ તે આ તીખું આને ખાધું. મારા જેટલો તીખું ખાતો નથી, નકર ખબર પડે. હું કેટલો તીખું ખાવ છું?
જોરદાર ભાઈ.
ભલા ભાઈ, મામા
હા ભાઈ, ખાધી ચના ચોર, મજા આવી.
તીખી કેવી ખાધી?
ઈટા બાકાજી કી બોલી ગઈ.
બાકા જે કે વરજંગભાઈ ફોટા પાડે છે લાલુભાઈ. અને બસ
એ તો વરજંગભાઈ છે નહીં, બોલ.
દોસ્તો, તો અત્યારે અમે મેળામાં ફરી ફરી અને થાયકા છે અહીંયા.
હે
અત્યારે બેઠા છે વજંગભાઈ, જો અહીંયા બેઠો છે.
હવે શું કરશું? વરજંગભાઈ મળશે નહીં, હવે શું કરશું કે
અને આની કરે જીતુભાઈ ને લાલુભાઈ ફોનમાં વાત કરે છે. આ ભોલો મામો અમારો ને અમારો બનેવી એ જો એ થાયકો છે. અને અત્યારે કોઈ નથી, થોડાક જણા બેઠા છે. આખો ગ્રાઉન્ડ ખાલી છે, આવ્યા નથી.
સેલ્ફી તો લઈ લીધી જ ને, તો પછી મારા કલેજા જોઈએ.
બહુ પબ્લિક હતી, લાઇટું બાઇટું ઘટે જ નહીં. અત્યારે કાંઈ નથી છે વર્જે, કાંઈ પબ્લિક નથી. અમે પોતે કંટાળીને બેઠા છીએ.
તો વરજંગભાઈ તે ના જોઈએ
આટલી પબ્લિક આટલી પબ્લિક હતી, હવે હવે કાંઈ નથી. બધી છે વાં ફૂલ ગળદી છે અંદર મેળામાં.
તો વરજંગભાઈ જોવો છે.
અને અહીંયા પ્રોગ્રામ હતો, અહીંયા કાંઈ નથી. દોસ્તો, તો અમારે જો અત્યારે પોતાનું કામકાજ ચાલે છે. અત્યારે લાલુભાઈનું બધા ફોટા પાડ્યા ને આ બધા અહીંયા ઊભા છે. લાલુભાઈ જો વીડિયો બનાવશે હમણાં.
માધુપર આપણો ને આપણો માધુપર નો મેળો.
તો દોસ્તો, આપણે અહીંયા તરબૂચ ખાધો એક ને અત્યારે આવી છે નાસ્તો. કેટલા વાગ્યા છે રાતના?
ટાઈમ જોવું જોશે ભાઈ, નીંદરમાં છે અમે અત્યારે. ચાર ચાર વાગ્યા.
ચાર ચાર વાગી ગયા. નાસ્તો કરવો છે? પૂરો બેટરી ડાઉન,
મહાદેવ
બેટરી ડાઉન.
ગયો.
આ બધી બેટરી ડાઉન છે. અમે લાલુભાઈ છે ફોનમાં. જો આ અમાર ભાઈ
અમે ભાઈ તે બ્લોગ ચાલુ ના કર્યો હમણાં. આપણે શું ખાધું તને ખબર છે?
પાવિંગો
તરબૂચ હો ભાઈ, કારીગર નહીં કહેવાનું.
કારીગર તરબૂચ, તરબૂચ ભાઈ, કારીગર.
નાસ્તો કરીને હવે નીકળીએ ઘરે.